આણંદના વહેરાખાડી ગામે ઠાકોરિયા વિસ્તારમાં રહેતી પરિણીતાના એકતરફી પ્રેમમાં પડેલા યુવાનની પરિણીતાના પતિ સહિત ત્રણ જણાએ કરપીણ હત્યા કરતા આ બનાવમાં પોલીસે હત્યાના ગુનામાં દંપતીની ધરપકડ કરી હત્યાની ઘટનાના માત્ર ત્રણથી ચાર કલાકમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આણંદ તાલુકાના વહેરાખાડી ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક દંપતીએ મળીને એક યુવકની હત્યા કરી નાખી છે. પોલીસે ગણતરીના કલાકોમાં આ કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. ઘટના મુજબ અડત્રીસ વર્ષીય નબીસા છોટુસા દિવાન પોતાના તબેલામાં ભેંસો દોહવા ગયો હતો, ત્યારે તેની હત્યા કરવામાં આવી હતી. મૃતકના ભાઈ સાજીદસા છોટુસા દિવાનની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસની ત્રણેય ટીમો, સ્થાનિક પોલીસ, એલસીબી અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડે ઘટના સ્થળની ઝીણવટભરી તપાસ કરી હતી. તપાસમાં બહાર આવ્યું કે આ હત્યા પાછળ બાજુમાં રહેતા જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોર અને તેની પત્ની ભાવનાબેનનો હાથ હતો. પોલીસ પૂછપરછમાં દંપતીએ ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે હત્યામાં વપરાયેલા હથિયારો, ફાવડો, કુહાડી અને લાકડી પણ કબજે કર્યા છે. આ હત્યા પાછળનું કારણ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું છે. મૃતક નબીસા લાંબા સમયથી આરોપી જયદીપની પત્ની ભાવનાબેનને પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતો હતો અને હેરાન કરતો હતો. આ બાબતથી ઉશ્કેરાયેલા પતિ પત્નીએ એક સાગરીત સાથે મળીને આ હત્યાનું કાવતરું ઘડ્યું હતું અને અંજામ આપ્યો હતો. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયો, શું છે વિગતો?
તારીખ નવ બે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં વર્દી આવેલ કે વેરાખાડી ઠાકોરિયા સીમમાં આવેલ તબેલામાં મર્ડર થયેલ છે. આ બનાવની જાણ થતાં ખંભોળજ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ સુશ્રી વિશ્વા શાહ સાહેબ તથા પીએસઆઈ જેબી પરમાર તથા એલસીબીના પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટ, પીએસઆઈ પાવરા તથા અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા. આ બાબતે તપાસ કરતા રાત્રિના સમયે નબીસા છોટુસા દીવાનને તેના તબેલાની અંદર ભેંસોને સાર સંભાળ માટે ગયેલા તે સમયે કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયારથી તથા લાકડીથી તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જણાઈ આવતા આ બાબતે મરણ જનારના ભાઈ સાજીદ શાહ છોટુસા દીવાન, રહેવાસી વેરાખાડી નાઓએ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ. આ ગુનો અનડિટેક હોય, ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ તથા ખંભોળજ પોલીસની ટીમે સંયુક્ત પ્રયાસો હાથ ધરેલા હતા. સદર ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં રહેતા સાહેદોના નિવેદન લીધેલા, તેઓને ઇન્ટ્રોગેશન કરેલું હતું, તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવેલી હતી. આજે રોજ સવારે ડોગ સ્ક્વોડને ક્રાઇમ સીન પાસે ટ્રેક કરાવતા બાજુના ઘરમાં જઈને આ ડોગ અટકી ગયેલો હતો, જેથી અગાઉ પણ જે હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરેલો અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ ઉપયોગ કરી પાડોશમાં રહેતા પતિ પત્નીને પોલીસ સ્ટેશન અને એલસીબીના સ્ટાફના માણસોએ ઇન્ટ્રોગેશન કરતા આ બંને પતિ પત્નીએ ગુનાની કબૂલાત કરેલ છે. આ બંને પતિ પત્ની જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોર તથા ભાવનાબેન જયદીપભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોરની આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓને આજરોજ પંચો તથા એફએસએલ અધિકારીને અન્ય સાથે રહી અને પંચનામું કરવામાં આવેલું છે. ગુનાના કામે વાપરેલ હથિયાર, ગુનાના કામે જે કુહાડી, લાકડી તથા પાવડાનો ઉપયોગ કરેલો છે તે તથા લોહીવાળા કપડાં કબજે કરવામાં આવેલા છે. બનાવમાં કોઈ પણ આઈ વિટનેસ નહીં હોવાથી આ ગુનો કેવા કારણસર બનેલ છે તે બાબતે આરોપીનું ઇન્ટ્રોગેશન કરતા મરણ જનાર છેલ્લા કેટલાક સમયથી આરોપી જયદીપ ઉર્ફે જગાની પત્નીને પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે હેરાન પરેશાન કરતો હોવાની હકીકત જણાવતા આ આરોપીઓએ ભેગા મળી બંને આરોપી તથા અન્ય એક ઈસમે ત્રણેય ભેગા થઈ અને ગઈકાલે આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
આ સમગ્ર
Chirag Saiyed, Divyang News, Anand.